C. Apple. Yellow.
ઉનાળાનું વેકેશન આવે ને માતા પિતા છોકરાઓની સ્કિલ વધે એના માટે ડાન્સ કે સ્વિમિંગ ક્લાસીસમાં મોકલે છે, પણ તમારા બાળકનું બ્રેન ડેવલપ થાય, હાઈપર ના થાય, તેની યાદશક્તિ વધે એવી જગ્યા શ્રી તપોવનમાં લઈને આવ્યા છીએ. અહીંયા બાળકના આંખે પાટા બાંધેલા છે ને એ બાળક સૂંઘીને ફીલ કરીને કહી દે છે આ કોનો ફોટો છે, કેવો રંગ છે અને કેવો આકાર છે.
Triangle. Abdul Kalam.
શું છે આ?
પાંચસોની નોટ છે.
એનો નંબર શું છે? સિરીઝ સાથે કે છે, હા?
Nine Q B six eight two triple eight.
એટલું જ નહીં, તમે નોટબુક બંધ કરીને લખીને આપશો ને તો પણ કહી દેશે.
જોરથી બોલ, જોરથી.
અંધજન મંડળ હિન્દીમાં લખ્યું છે અને જગદીશભાઈ ઇંગ્લિશ.
અને એડવાન્સ લેવલના સ્ટુડન્ટના બ્રેઇન તો એટલા ડેવલપ થયેલા છે કે સામેવાળું વ્યક્તિ શું વિચારી છે એ પણ કહી દેશે. જો આ બાળકો બંધ આંખે આવું કરી શકે છે તો ખુલ્લી આંખે શું ના કરી શકે? તો તમારા બાળકના બ્રેન ડેવલપમેન્ટ માટેના શ્રી તપોવન ક્લાસીસના ડેમો લેક્ચર માટે આજે જ ફોન કરો અથવા ડિસ્ક્રિપ્શનમાં આપેલા એડ્રેસ ઉપર રૂબરૂ મુલાકાત લો.